હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો તળિયા વગર અને ખાસ એક પણ ટીપ્પા તેલ વગર આજે આપણે મગદાળ નમકીન બનાવશું. આ રીતે ઘરે બજાર જેવી જ પરફેક્ટ, અંદરથી સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી મગદાળ, એ પણ તળિયા વગર આપણે બહુ આસાનીથી બનાવી શકતા હોઈએ. તો બજારની પામ ઓઇલવાળી અને અનહેલ્ધી નમકીન ક્યાં સુધી ફેમિલીને ખવડાવશું? અને જેની ઘરે બાળકો છે અથવા તો જે લોકો ડાયટ પર છે એમના માટે તો આ બેસ્ટ છે. તો બજાર જેવી દાળ બનાવવા માટે વિડીયો પૂરો જોજો, બિલકુલ સ્કીપ કર્યા વગર. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે મગદાળ નમકીન બનાવવા માટે 1 કપ જેટલી મગની ફોતરા વગરની દાળ લીધેલી છે. આપણે એને એક વાસણમાં પલટાવી અને આપણે એને 2 થી 3 પાણીથી પહેલાં તો સરસ એવી ઘસીને વોશ કરી લેવાની છે અને પછી જ આપણે એને પલાળવાની છે. અને અત્યારે તમે જે આ દાળ જોવો છો એ મેં રાતના પલાળી અને સવારે હું તમને બતાવું છું. તો જોઈ શકો છો દાળ છે એકદમ સરસ એવી ફૂલી ગઈ છે અને કઈ રીતે આપણે એને પલાળવાની છે એ પણ હું તમને આગળ વિડીયોમાં જણાવું છું. તો પહેલાં તમે દાળ જોઈ લો, એકદમ સરસ એવી આવી પલળી જવી જોઈએ દાળ. તો જો દાળ આપણે 2 થી 3 કલાક માટે ગરમ પાણીમાં પલાળશું અને પછી બનાવશું તો પરફેક્ટ બજાર જેવી નથી બનવાની. દાળને આપણે રાતના પલાળી દેવી ખૂબ જરૂરી છે, એટલે કે આખી રાત માટે દાળને આપણે પલળવા દેવાની છે. તો જો હવે દાળને આપણે કઈ રીતે પલાળવાની છે કે આપણે દાળ પલાળવા માટે કોઈ મોટું વાસણ લેવાનું છે, જેથી કરીને દાળ ફૂલે ત્યારે એકદમ સરસ એવી એને જગ્યા મળે અને બધી દાળ આરામથી પલળી શકે. અને પાણી પણ દાળમાં પલાળતી વખતે ખાસું એવું એડ કરવાનું છે અને દાળ સરસ એવી ફૂલી જાય અને આપણે એને જ્યારે બનાવશું ત્યારે અંદરથી એકદમ સોફ્ટ બને એના માટે થઈને આપણે અહીંયા અડધી ચમચી જેટલા ખાવાના સોડા એડ કરવાના છે. તો જો અહીંયા અડધી ચમચી જેટલા ખાવાના સોડા એડ કરી અને અડધી ચમચી જેટલું આપણે મીઠું એડ કરી દેવાનું છે. અને સોડા એડ કર્યા છે એટલે હળદર આપણે બસ 2 ચપટી જેટલી જ એડ કરવાની છે, નહીંતર જે દાળ છે એ લાલ થવા લાગે છે. તો એટલા માટે હળદર અને સોડા આપણે વધારે નથી લેવાના, મતલબ કે સોડા તો આપણે અડધી ચમચી લેવાના છે પણ હળદર આપણે વધારે નથી લેવાની. તો આ બધી વસ્તુ એડ કરી અને આપણે રાતના દાળને પલાળી અને રાખી દીધી છે. તો જો સવારે આપણે એને જોઈએ છીએ દાળ સરસ એવી ફૂલી ગઈ છે, તો આપણે એનું પાણી હટાવી દઈએ અને આપણે એને એક આવી રીતે કોઈ જારીમાં લઈ અને બધું પાણી એનું નિતારી લેવાનું છે. તો જો અહીંયા આપણે એક વાસણમાં લઈ લીધી બધી દાળને અને એનું પાણી આપણે નીતરવા માટે રાખવાનું છે. પહેલાં દાળને આપણે 2 થી 3 પાણીથી સરસ એવી વોશ કરવાની છે, કારણ કે દાળમાં આપણે જે સોડા એડ કરેલા છે એ સોડા પણ આપણે કાઢવાના છે. સાથે જ દાળની જે આપણે આખી રાત માટે પલાળી હોય તો હલકી એવી જે સ્મેલ આવી ગઈ હોય એ સ્મેલને પણ આપણે હટાવવાની છે. તો જો દાળ આપણે સરસ એવી વોશ કરી લીધી અને આ દાળનું જે ધોયેલું પાણી છે એને આપણે હટાવી દઈએ અને પછી દાળને આપણે નીતરવા માટે 1 થી 2 મિનિટ માટે રાખવાની છે. ટેન્શન લેવાની જરૂર નથી, દાળને આપણે અહીંયા સૂકવવાની પણ ઝંઝટ નથી. બસ તમે માત્ર 20 મિનિટમાં જ આ દાળ બનાવીને તૈયાર કરી લેશો, વધારે વાર બિલકુલ નથી લાગવાની અને વધારે ઝંઝટ પણ નથી. તો જો અહીંયા દાળ આપણે સૂકવવા માટે શું કર્યું કે એક કોટનનું કોઈ કપડું લઈ લેવાનું છે અને એની ઉપર આપણે આ દાળને આવી રીતે પાથરી દેવાની છે. પાથરી અને એ જ કપડાથી આપણે દાળને સરસ એવી લૂછી લેવાની છે, જેથી કરીને દાળની ઉપર જે એક્સ્ટ્રા પાણી હોય છે એ હલકું હલકું સુકાઈ જાય અને જ્યારે આપણે દાળને શેકીએ ત્યારે આપણે વધારે વાર ન લાગે. તો અહીંયા આપણે જે નોર્મલ દાળ તળવાની હોય છે એ દાળને આપણે જ્યાં સુધી એનું ઉપરનું પાણી સુકાઈ ન જાય ત્યાં સુધી સૂકવવાની હોય છે. પણ આ દાળ બનાવવામાં આપણે વધારે ટાઈમ નથી જવાનો. બસ આ રીતે દાળને આપણે સરસ એવી કોરી કરી લઈશું કપડાની મદદથી, જેટલી થાય એટલી, અને પછી તરત જ આપણે એને શેકવાની છે. તો શેકવામાં પણ એક એની પ્રોસેસ હોય છે, એ હું તમને આગળ વિડીયોમાં જણાવું છું. તો જો આ રીતે કોઈ સાફ કપડાથી આપણે દાળને લૂછી લઈશું અને દાળ આપણે લૂછીએ છીએ ત્યાં સુધીમાં જો વિડીયો તમને થોડો પણ પસંદ આવતો હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો જો અહીંયા દાળ છે આપણી સરસ એવી આપણે હલકી એવી કોરી કરી લીધી છે. તો જોઈ શકો છો અત્યારે દાળ થોડી એવી છૂટી છૂટી લાગે છે, કારણ કે એની ઉપરનું જે પાણી હતું એ હલકું હલકું આપણે લૂછી લીધું છે. તો જો દાળ સરસ એવી ફૂલી અને કોરી થઈને રેડી થઈ ગઈ છે. તો ચાલો હવે દાળને આપણે શેકી લઈએ. તો અહીંયા દાળની ક્વોન્ટિટી તમે જોઈ શકો છો. હું તમને બતાવી દઉં કે જો એક ફૂલ પ્લેટ ભરાય એટલી દાળ આપણી થઈ છે અને શેક્યા પછી પણ હું તમને બતાવી દઈશ કે કેટલી દાળ થશે. તો જો અહીંયા આપણે એક શેકવા માટે કોઈ જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે. તો જો આ વાતનું આપણે ખાસ ધ્યાન રાખશું કે કોઈ જાડા તળિયાવાળું વાસણ લઈ અને એમાં જ આપણે દાળને શેકવાની છે અને વાસણ સરસ એવું ગરમ થઈ જાય પછી જ આપણે દાળ એડ કરવાની છે. અને હવે આપણે દાળને એકદમ હાઈ ગેસની ફ્લેમ પર જ્યાં સુધી એ ઉપરથી એકદમ ડ્રાય ન થઈ જાય ત્યાં સુધી શેકવાની છે. મતલબ કે દાળ ઉપરથી ડ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ હાઈ રાખશું અને પછી આપણે મીડિયમ અથવા તો સ્લો, ફરી પાછી હાઈ, એવી રીતે દાળને શેકવાની છે. એ હું તમને આગળ વિડીયોમાં જણાવતી રહીશ. તો જો દાળને એક તો આપણે સતત ફેરવતા રહીને શેકવાની છે, નહીંતર દાળ છે એક સાઈડથી દાજી જશે અને એક સાઈડથી એનો કલર ચેન્જ થઈ જશે. પણ આપણે પરફેક્ટ બજાર જેવી જ જો દાળ બનાવવી હોય તો દાળને આપણે સતત ફેરવતા રહેવાનું છે. આ બધી હું નાની નાની ટિપ્સ તમને એટલા માટે કહું છું કે તમે જ્યારે આ દાળ ઘરે ટ્રાય કરો ત્યારે તમારી દાળ પણ પહેલી જ વારમાં પરફેક્ટ બની જાય અને બિલકુલ તમારી વસ્તુ ખરાબ ન જાય. એટલા માટે હું દરેક નાની નાની ટિપ્સ તમને કહેતી જાઉં છું. તો જો અહીંયા આપણે સતત ફેરવતા રહી અને દાળને શેકશું અને ગેસની ફ્લેમ આપણે હાઈ જ રાખશું અત્યારે. તો જો થોડી જ વાર થઈ એટલે મતલબ કે 3થી 4 મિનિટ જેવું થયું ત્યાં જ આપણી દાળ છે એ જોઈ શકો છો તમે હવે છૂટી છૂટી થવા લાગી છે, કારણ કે એની અંદરનું જે પાણી હતું એ બળી ગયું છે અને દાળ આપણી કોરી થવા લાગી છે. તો હવે આપણે આ જ રીતે આપણે એને ફેરવતા રહીશું અને હવે ગેસની ફ્લેમ આપણે થોડી વાર માટે સ્લો કરી દઈશું. થોડી વાર આપણે એને સ્લો ગેસની ફ્લેમ પર શેકશું, ફરી પાછી હાઈ કરી દઈશું. આવું કરવાથી જે દાળ છે એ સરસ એવી પરફેક્ટ શેકાશે. અને જો તમે હાઈ ગેસની ફ્લેમ પર જ એને શેકી લઈશો તો શેકાઈ તો પરફેક્ટ જશે, પણ ઉપરથી ક્રિસ્પી થઈ જશે અને અંદરથી પણ તે ચવળ થઈ જશે, મતલબ કે અંદરથી સોફ્ટ નહીં લાગે. અને જો અત્યારે આપણે દાળ શેકીએ છીએ એમાં તમને દાળ ચટકવાનો અવાજ પણ આવતો હશે. અને આગળ હું તમને બતાવીશ કે દાળ શેકાઈ જાય ત્યારે એની સાઇન શું છે. તો જો આપણે હવે દાળ ફેરવીએ છીએ ત્યારે હલકી હલકી દાળ આપને ક્રિસ્પી થઈ એવું લાગે છે, કારણ કે દાળનો અવાજ આવવા લાગ્યો છે. અને આપણે એને શેકશું, જેમ જેમ શેકતા જઈશું એમ એમ દાળની સાઇઝ હલકી એવી નાની થતી જશે. તો જો હવે દાળ એકદમ છૂટી છૂટી થઈ ગઈ છે અને એકદમ સરસ એવી શેકાવા પણ આવી છે. તો હવે તમે જોઈ શકો છો દાળ ઉપર એક હલકી શાઇનિંગ આવી ગઈ છે અને દાળ એકદમ સરસ એવી ક્રિસ્પી આપને દેખાય છે. સરસ એવો એનો ક્રિસ્પી એવો અવાજ આવે છે. તો આ દાળ છે આપણી હવે સરસ એવી શેકાઈ ગઈ છે અને આ જે દાળ ચટકે છે એ દાળ ચટકવાનું બંધ થાય ત્યાં સુધી આપણે દાળને શેકવાની છે. અથવા તો તમે ટેસ્ટ કરીને પણ જોઈ શકો છો, થોડી દાળ કે દાળ એકદમ ક્રિસ્પી લાગવા લાગી છે ત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તો એકદમ બજાર જેવી દાળ આપણે બનાવી છે, એના માટે મેં જે ટિપ્સ જણાવી છે વિડીયોમાં એ બધી જો ફોલો કરીને બનાવશો તો દાળ તળિયા વગર પણ એકદમ પ્રોપર ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ થઈને રેડી થઈ જશે. તો જો હું તમને અવાજ પણ સંભળાવું છું, એકદમ ક્રિસ્પી એવી બની છે, સંભળાય છે ને તમને અવાજ? તો જો અહીંયા આપણી દાળ એકદમ સરસ એવી શેકાઈ ગઈ છે અને આ બજાર જેવી દાળનો કલર એટલા માટે આવ્યો છે કે આપણે પલાળતી વખતે એમાં હલકી એવી હળદર એડ કરેલી હતી. તો હવે આપણે દાળમાં અહીંયા અત્યારે એક અડધી ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. તો નોર્મલ જે આપણા ઘરમાં નાની ચમચી હોય છે એ ચમચીથી અડધી ચમચી જેટલું ઘી એડ કરશું. એનું કારણ એ છે કે દાળની ઉપર આપણે જે મીઠું છાંટશું એ ચોટશે નહીં દાળમાં, તો એના માટે થઈને આપણે થોડું ઘી એડ કરશું તો દાળમાં જે આપણે મીઠું એડ કરશું એ સરસ એવું ચીપકી જશે. અથવા તો તમારે કોઈ અહીંયા બીજા મસાલા એડ કરવા હોય તો પણ તમે એડ કરી શકો છો. પણ અત્યારે હું બજાર જેવી જે મોડી દાળ મળે છે એ જ દાળ બનાવું છું. અને આ દાળ તમે કોઈને પણ ટેસ્ટ કરાવશો એ કહી જ નહીં શકે કે આ તમે દાળ ઘરે અને એ પણ તળિયા વગર બનાવેલી છે. તો જો આપણે દાળ બનાવી લીધી, એકદમ સરસ એવી આપણી દાળ બની ગઈ છે. તો જો હું તમને અવાજ પણ સંભળાવી દઉં અને નજીકથી બતાવી પણ દઉં. તો જો એકદમ જોરદાર એવી આપણી દાળ બની ગઈ છે. તો ચોક્કસથી રેસીપી ટ્રાય કરજો, ખૂબ જ હેલ્ધી બને છે. તો એકવાર આ રીતે બનાવી લેશો તો તળેલી દાળ તો તમે ઘરે ક્યારેય નહીં લાવો. તો તમને આ શેકેલી મગદાળ નમકીનનો વિડીયો કેવો લાગ્યો એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. તો ચાલો આપણી અહીંયા શેકેલી મગદાળ નમકીન બનીને રેડી થઈ ગઈ છે. And thank you for watching.